રાજપરા ખાતે આવેલ ટ્રુશેપ પ્રિસીસન કાસ્ટીંગસ દ્વારા આરોગ્યલક્ષી સેમીનાર યોજાયો.
સિહોર તાલુકાના રાજપરા ખોડિયાર હાઈવે રોડ ઉપર આવેલ ટ્રુશેપ પ્રિસિશન કાસ્ટિંગ પ્રાઇવેટ લિમિટેડ ખાતે National AIDS Control Programme, Gujarat State AIDS Control Society, જિલ્લા AIDS and Prevention Control Unit અને સિહોર સામૂહિક આરોગ્ય કેન્દ્ર સેન્ટર દ્વારા આરોગ્યલક્ષી સેમિનાર યોજાઈ ગયો હતો.
ઓફિસર આવ્યા છે, એ તમને વધારે ડિટેલમાં સમજાવશે કે આપણા સમાજમાં અમુક ગંભીર રોગો એવા છે કે જેની આપણે અવેરનેસ નથી, આપણે ખબર જ નથી હોતી ને ઘણીવાર માણસ છેક લાસ્ટ સ્ટેજ પર પહોંચી જાય ત્યારે ખબર પડે કે ઓહો, આ છે ને પછી ગમે તેટલું દોડીએ પણ આપણે એનું રિઝલ્ટ મળે નહીં.
આવ્યો છે, જે કદાચ આપણને કોઈને એની માહિતી જ નહોતી. એ જે બે બહેનો જે આવ્યા અને એમણે મેડમ સાથે વાત કરી ત્યારે આપણને ખ્યાલ આવ્યો કે આટલું બધું સરસ કાર્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. અને આપણે જો એમાં પોતે આપણે બીજું કાંઈ નથી કરવાનું, આપણે ખાલી આપણું સેમ્પલ આપવાનું છે અને એ સેમ્પલ આપીને જો આપણે એમાં સહભાગી થઈએ તો આપણે આપણા કુટુંબને ચોક્કસ એક બહુ ભયંકર રોગમાંથી બચાવી શકીએ એવી સ્થિતિ આ તરફ આપણે જઈ શકીએ. એટલે મિત્રો અને બહેનો, બધાને એક જ વિનંતી છે કે આમાં આપણે 100% આપણું ડેડિકેશન આપશું. આપણા સેમ્પલ દેવામાં કોઈ હિચકિચાટ રાખશો નહીં, કારણ કે આનાથી જે આપણને ખબર પડશે કે તમે રોગમુક્ત છો કે તમે રોગવાળા છો. આ પરીક્ષણ કરવાવાળા છે એને જ ખબર હશે, ઇવન કંપનીને નહીં ખબર હોય કે આ લોકોને અહીંયા કોઈ તકલીફ છે. અને એની સારવાર ફ્રી ઓફ કોસ્ટ છે. આ રોગની કોઈ પણ ખર્ચો તમારી પાસેથી આ સારવારનો લેવામાં નહીં આવે. આ બધી આપણે જેને કહેવાય ને કે આ માહિતી આપણે પાસે હતી જ નહીં એટલા વર્ષોથી, અને જ્યારે ખબર પડે ત્યારે આપણે છેલ્લા મોમેન્ટે આપણે જઈને ઊભા રહીએ ત્યારે કે હવે તમને તો બહુ ગંભીર પ્રકારનો રોગ છે, ને પછી આપણે એમાં ખાડામાં ઉતરી જઈએ પૈસા નીકળી શકાતું નથી. એટલે મારી બધાને આ તબક્કે વિનંતી છે કે પૂરેપૂરો પોતાનો આમાં સપોર્ટ આપે અને આપણા કુટુંબ માટે આપણે સપોર્ટ આપવાનો છે, આપણે કોઈના માટે નથી દેવાનો. આપણા
बहन आपको बताएगी, आपको अगर कोई रोग है भी तो उसका हमारे पास इलाज है और बिल्कुल मुफ्त इलाज, ठीक है। दूसरी बात, जो गवर्नमेंट आप लोगों के लिए इतना इनिशिएटिव ले रही है, क्योंकि हमें खबर है कि आप लोग पूरे पूरे दिन कंपनी में रहते हो, आपके पास इतना वक्त नहीं है कि आप अपना रूटीन चेकअप जाके हॉस्पिटल में करा लो, फिर अगर चेकअप कराने जाते हो तो पैसे भी खर्च होते हैं। तो जो मतलब इन सब के लिए गवर्नमेंट आपके हमारे योजना जो है मेन स्ट्रीमिंग कि हर लोग का हम तपास जो है तो उनके सेंटर पे ही जाके कर बात कर सकते हो।
ठीक है। और मतलब आपको ब्लड सैंपल देना, हल्की सी ब्लड में चुभन होगी, उसके लिए कोई घबराने की जरूरत नहीं है, ठीक है।
આ ચારેય પ્રોગ્રામની અંદર હું હેન્ડલ કરું છું અને આ ચારેય માટે તમારું સેમ્પલ લેવામાં આવશે, જે ફ્રી ઓફ, સરે કીધું એમ કે ફ્રી ઓફ સર્વિસ છે. આમાં એવું બની શકે કે કંઈ પણ બીમારી, ધારો કે હેપેટાઇટિસ બી હોય તો એની એક નોર્મલ ટ્રીટમેન્ટ આવે છે, તો એ તમારે ટ્રીટમેન્ટ લેવાની, જેથી કરીને ઝેરી કમળામાંથી આપણે બચી શકીએ. ધારો કે કોઈ વ્યક્તિ એમ કહે છે કે મને ક્યાં ઉધરસ આવે છે તો મને ટીબી હોઈ શકે, પણ એવું નથી. જો ચાર પ્રકારનું ટીબી હોઈ શકે કે સ્પુટમ ટીબી હોય, મતલબ કે કફ આવતો હોય એને ટીબી હોઈ શકે, ફેફસામાં દુખાવો હોય, ફેફસામાં પાણી ભરાઈ ગયું હોય તો ટીબી હોઈ શકે, કોઈ પણ જગ્યાએ કાનની આજુબાજુમાં નાની એવી ગાંઠ હોય તો પણ ટીબી હોઈ શકે, પડખામાં પાણી ભરાઈ ગયું હોય જેને આપણે એક્સ્ટ્રા પલ્મોનરી ટીબી પણ કહી શકીએ. એટલે એવું જરૂરી નથી કે મને ઉધરસ નથી આવતી એટલે મને ટીબી ન હોઈ શકે. એવી જ રીતે એચઆઈવીનું પણ એવું છે, 90 કિલો વજન ધરાવતી વ્યક્તિમાં પણ એચઆઈવી હોઈ શકે. પણ આ બધું કેવી વસ્તુ છે કે જેટલું ડિટેક્શન વહેલું થાય, મીન્સ સરે કીધું એમ કે લાસ્ટ સ્ટેજે થાય પછી આપણને છેલ્લે ખબર પડે, ઇવન આપણા પાર્ટનરને થાય, આપણા બાળકોને થાય, એના કરતાં બેટર છે કે આપણે એક વખત આપણું પોતાનું સ્ટેટસ જાણી લઈએ.
પધારેલ દરેક સીએચસી સેન્ટર અને સરદાર પટેલ સેવા ટ્રસ્ટના જે અધિકારીઓ કે જે કાર્યકરો ત્યાંથી આવ્યા છે આપણી માટે અને જે કાર્ય આમણે કર્યું છે એ આપણા માટે ખરેખર ખૂબ ઉપયોગી છે, કારણ કે મારી ડોટર બી સીએચસી સેન્ટર વર્તેજમાં ઘણા વર્ષ એણે કામ કર્યું અને હું એક બેનને, સાધનાબેન કરીને છે, જે એડ્સ માટેના એચઆઈવીના જે કાઉન્સેલર છે, એને હું બહુ રૂબરૂ સારી રીતે ઓળખું છું સાધનાબેનને, કારણ કે મારી ડોટરના ફ્રેન્ડ થાય અને મારા ઘરે બી ઘણી વાર આવ્યા છે. એટલે મેં એમના અને સ્ટેટ અને આપણે લકી છે કે આપણને આવો ચાન્સ બેનને અને આ ટીમે આપ્યો છે. હું આપણા ટ્રુ શેપની ટીમ વતી, મેનેજમેન્ટ વતી એમનો આભાર માનું છું. Thank you for coming.
की तरफ से क्रूसेप को ऋण स्वीकार करते हैं, सम्मान पत्र मैडम को देके आप स्वीकार करना।
ને એને પણ રિપોર્ટ મળશે, બરાબર? એટલે તમને પણ બહુ સરસ સંતોષ થશે કે આપણે આમાં કાંઈ છે નહીં, હિપેટાઇટિસ બી પણ નથી કે ટીબી નથી. જે બેને વાત કરી કે અમુક સિમ્ટમ્સ એવા છે કે જે આપણે ખબર જ ન હોય કે આ ટીબીના સિમ્ટમ્સ છે. તો જેને રિપોર્ટ્સ નોર્મલ હશે, કદાચ કોઈકમાં કંઈ પોઝિટિવ આવશે તો એ લોકો પર્સનલી બોલાવીને તમને સમજાવશે, ટ્રીટમેન્ટ આપશે. નોર્મલ હશે એને પણ બધા રિપોર્ટ્સ મળશે.
તમારું સ્પીડમાં પૂરું પૂરું થવાનું, વન બાય વન આવી જ જાવ એમ.
भाई ग्लव्स लेना था।
ઓકે.
આજ રોજ 29મી જૂન ટ્રુશેપ કંપની અહીંયા શામપરા ખોડિયાર પાસે છે. હું એચઆર મેનેજર છું ટ્રુશેપ પ્રિસિઝન કાસ્ટિંગ કંપનીની. અને એક જ લગભગ 15એક દિવસ પહેલાં મને ગવર્મેન્ટ આ જે પબ્લિક હેલ્થ સેન્ટર છે એમાંથી નૈનાબેન એ લોકો અમને મળવા આવ્યા હતા ને અમને જણાવ્યું કે ગવર્મેન્ટે નેશનલ એડ્સ કંટ્રોલ માટે આ સ્પેશિયલ પ્રોગ્રામ તૈયાર કર્યો છે કે જેથી કરીને વર્કરો કે જે લોકોને અવેરનેસ નથી હોતી આના વિશે, કે આવા ગંભીર રોગ એમને થાય ને એમને છે એટલે લાસ્ટ સ્ટેજ પર ખ્યાલ આવે છે, એને બહુ બિગિનિંગમાં ખબર પડે અને એમની પ્રોપર ટ્રીટમેન્ટ થાય એ બધી ગવર્મેન્ટે વ્યવસ્થા કરી છે અને ફ્રી ઓફ કોસ્ટ એ બધું ટેસ્ટ પણ કરે છે, ટ્રીટમેન્ટ કરે છે. તો એ વાત એમની મને બહુ યોગ્ય લાગી, એટલે મેં એમને ખાસ ઇનિશિયેટિવ લઈને મેં કીધું કે ચોક્કસ અમે અમારા માણસોને પણ આ બાબત સમજાવશું અને આપણે એક સેમિનાર કરીએ. એ આજે 29thના અહીંયા સેમિનાર કર્યો અને અમારા બધા જ માણસો બહુ સારી રીતે એ બાબત સમજ્યા અને એમણે સપોર્ટ પણ કર્યો છે અને બધા સેમ્પલ પણ એમના બ્લડ સેમ્પલ આપે છે. એટલે આજે આવું સરસ જો ગવર્મેન્ટ કરતી હોય તો હું બીજી બધી કંપનીને પણ ખાસ મારી સલાહ છે, રિક્વેસ્ટ છે કે એમણે પણ ઇનિશિયેટિવ લઈ અને એમના માણસોને સમજાવીને ગવર્મેન્ટને સપોર્ટ કરી અને માણસો સુધી આ ગવર્મેન્ટની જે મદદ છે એ પહોંચાડવી જોઈએ. Thank you.
Sardar Patel સેવા ટ્રસ્ટ એનજીઓમાં ઘણા ટાઈમથી અમે લોકો જે એનજીઓ છે એ એચઆઈવી અને એડ્સ ઉપર કામગીરી કરી રહી છે. આજે અમે ટ્રુશેપ કંપનીમાં હિપેટાઇટિસ, આરટીઆર, એચઆઈવી ટેસ્ટિંગ બાબતે જે સેમિનાર યોજ્યો છે કે જેથી જે જનરલ પબ્લિક છે એને એચઆઈવી બાબતે, આરટીઆર બાબતે, ટીબી બાબતે માહિતી મળે અને જે બહાર જે હોસ્પિટલ સુધી નથી આવી શકતા એના કામકાજ બાબતે કે ટેસ્ટિંગ કરાવવા બાબતે એ આવે અને એને જાણકારી મળે અને ટેસ્ટ કરાવે એ માટેના અમે પ્રયત્નો કરીએ છીએ. અને આજે અમે આ કંપનીમાં આવેલા છે.
મારું નામ નૈનાબેન વસાણી છે. હું સિહોર સામૂહિક આરોગ્ય કેન્દ્ર આઈસીટીસી સેન્ટરમાં આઈસીટીસી કાઉન્સેલર તરીકે કામ કરું છું. અહીંયા રાજપરા ખોડિયાર પર આવેલી ટ્રુસેપ પ્રાઇવેટ લિમિટેડમાં અમે લગભગ 150 વર્કરોનું એચઆઈવી, હિપેટાઇટિસ બી અને આરપીઆર ટેસ્ટિંગ માટે એક નાના એવા સેમિનાર અને કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં હાલમાં મારી પાસે અત્યારે 150 જેટલા વર્કરો ટેસ્ટિંગ માટે રેડી થયા છે અને ટ્રુસેપ કંપનીના જે મેડમ છે એમણે પણ ખૂબ સારો સપોર્ટ કરેલ છે. સાથે સાથે અમારી સાથે ભાવનગરના ક્લિનિકલ ઓફિસર સાહેબ શ્રી હાજર છે.
मेरा नाम अमन अंकुर है, मैं क्लिनिकल सर्विस ऑफिसर दिशा डाकू भावनगर से हूँ। हम यहाँ पे मेल स्क्रीनिंग के तहत ट्रूसेप कंपनी में 150 लोगों का मतलब HIV, syphilis, TB एवं हेपेटाइटिस की जांच करेंगे और इनको अवेयर करेंगे HIV, syphilis, hepatitis और टीबी के। Thank you.